આવજે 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 મારી ઉગમણ લેબુ ઉટેડ રેનારાઓ, મારી રોધેજા લાડોલ પીથાપુર નિશોન રાશો, મારી જેતોડના ખટોણાની, મારી કાળા કરશનની, મેઘા કરશનની દીપો આવો.
આવો આવો મેહો માજમ સાધનારી, લેંબો ઉટેડા વાહો કરીને જગત મેં નિશાન રાખનારી દીપો ભઈ આવો.
દીપો આવું તો ભલો ટોકુમાં વર્તી વરાય એટલા વિક્રમ લાડોલ કોટા ઝીણા ઝીણા મોર બોલ ભાઈ. તું આવું તો કંકુ કેસર નો પગલો પણમાં અદિલ ફેરવાય આપણી દીપો બોલે જાજાવત્રી નો ફૂલ કર ભાઈ. થયેલું બધી જગત બોલે, ગયેલું તો બધી જગત ગાતી હોય, પણ થવાની દીપો તમે વાત મોડી હોય. જગતમાં કોઈ ના ગાયું હોય એવું ગમન રાયભણના કરા બે દીપો તમે ગવડાયું હોય.
તારા દીપો તારા ચલાયેલા જોઈ પાછા નહીં પડીએ, તારા નોમના રંગ લાજ્યા અમે જગતમાં જોઈ આશા નહીં પડીએ. એ તું મારું યજવાડું, તું મારું રજવાડું, તું મારા ગરીબના ઘરનું રખવાડું છે. આવજે આવજે મારી જેતુડના લેબડાની, આવો મારા ગમન ભુવાના દલડાના દીવાયાઓ, આવો મારા ગંગાબાના જેણા જેણા ઓરતા મારી દીપો આવો.
માં ગણું કે બાપ ગણું, કાકા ગણું કે કુટુંબ ગણું, મોમા ગણું, મામા ગણું, મોહાર ગણું, તું મારો ભૂરિયોનો ભગવાન, મારી દીપો કહેવાય માય.
વાળ
વાળ મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ. એ તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર.
તું નહીં આવું તો બીજું કોણ આવશે?
મારા ગરીબની વેળા કોણ મારશે?
તું નહીં આવું તો બીજું કોણ આવશે?
લાય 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 મારો સમય તુલાય, લાય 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 મારો સમય તુલાય. વાગે નાકે વાગે તારી રમણી ઘૂમર વાગે તારી.
એ જે તુંડો લેબડો લેબડો બોલો
બાજ્યો,
એ જે તુંડો
લેબડો લેબડે મોહ કર્યો,
જે તોડતી હો ફૂલ આઈ રે બાજી મારો
રે બાજી મારો. હે ઘડીક ઘુમરો મારો, હે દીપોમાં મારો, ઘડીક ઘુમરો મારો, હે દીપોમાં મારો, અવસર મેવોટો મારો રે માજી મારો રે માજી મારો.
લે સભાવાળો હવની જેતા
જે તારી
અલ્પેશભાઈ, મનુભાઈ, કલાભાઈ, ગોપાલભાઈ, મહેશભાઈ, ગોમે ગોમના દેહીઓ, નરેશ ભુવા, એ આ સભાના મજા,
માં
મારી દીકરી દીકરાના મજાઓના ફૂલે મજા,
માં
જસુ નીરવ,
માં
લાડોલના દેહીઓ,
માં
કપડવનના મહેમાનો, પરાના દેહીઓ, એ ઓના ફૂલે ઓના જગનમાં બારના નેવે ઉમર ઓગણા,
માં માં માં
મારી હાથે હાખના મારી અઢારે આલમ મજા, એવું મારા દેવના ભગવાન કહેશે. હું લે બુંટેડાની માતા કુશું.
જે જે ખમા તન માં.
સભાવાળો ગમે ગમના દેહ્યું, નાથ પરનાથ, મારી અઢારે આલમને મજા, એવું હોંથોળના દેવની દેવી કુશું. મારા દેવના મારા દીપોના ભગવાન કહેશે. એ ગમે ગોમોલા મહેમાનો ખમા તમને.
બાપુ.
હું હોંથોળના દેવની, હું જ્યાતોળના ખટોળાની દેવી, ઓના ફૂલ મારા પ્રભુ ખમા કર્યા છે.
ખમા તન માં.
મારા મેમઈ વિહેદ મેલડીના જગનમાં આવનાર જાનાર ઉઠનાર બેહનાર પ્રભુ ખમા કર્યો છે.
ખમા તારી માં.
હું ભોણ બે જલાની દેવી આ ફૂલ રોમ ખમા બોલી.
દીપો ઉગારજે કળજગ મે મોનવીને તારો ભરવો હોય ને ઉગારીને આશીનો સતનો વેણ કઈને ગરીબનું પોંડું ઝાલીને કોઈની વેળા ના હોયની વેરા હોધીને મારી ગાળા કરશન મેઘા કરશન નો એ કોંડો ઝાલનારી વળજે રો.
ફરત શ્યામાળાના મેમલો ખમા તમને કલાભાઈ નરેશ ભુવા ભાવ કરીને મનુભાઈ જગત મેળાવળ માળવે નમી છે. આ જગનમાં મહેનત મજૂરીનું પરમોણ મારા વિહેત મ્યાલડીના રોમ રાખશે. હું ગમણા પરગણાની દેવી છું. હું હાબરના દેળની, હું ગંગા ખટોળીની દેવી.
આવજે આવજે મારી જે તોડમાં લેબડ નિશો રાખનારી, જગત દારૂ પીવ એટલે ભોન ભૂલ. મારી ગંગા બાલા વર્તાની, મારી ગમન ભુવાની, એ દીપો દારૂ પીવ એટલે ભોન મોય આવો વગાડજે રો. ઓહો.
રાજુ બાબાભાઈ વેલપુરના મહેમાનો, કનીજના દેહીઓ, ફરતા શેબાળાના મહેમાનો, મારા નેહડાના મજા ટોપિયા થઈને ટોપું મારું વિહેત મેળીનું કર્યું હશે. એ રહોડાનું આવનાર મહેમાનનું પાલું પોણી પાયાનું પરમણ મારા ફૂલોના ભગવાન રાખશે. તિથિ, તારીખ, વાર, સમય જોઘડિયું મારા દેવના ભગવાન.
માં
ગોપાલભાઈ, હું હંથોના રબરની માતા છું.
તો
નીરવ મનુભાઈ, ઘડી બે ઘડી લાયાનું પરમોણ ફૂલોના ભગવાન રાખશે એવું હંથોડની માતા કુશું.
જે જે
જસુ વઘો સભાવાળો ગોપાલભાઈ, આ ફૂલે આ જગનમાં આ ઉંમર આ વગણ આ નેવામાં વાયુ એવું ઉગ, જેવું વાવેતર વાવ એવું કલાભાઈ ઉગ, જેવું વાણી હોય એવું ઉગ, એવું ના થાતું નહીં. ધૂણે ન્યાલ નહીં થઈ ગયા, ધૂણે ન્યાલ થઈ ગયા નહીં. સભાવાળું એ તો ડેટકું કુવામાં હોય એટલે એને એમ કે દુનિયા આવડી છે, બહાર ને હારે તને ખબર પડે દુનિયા ચેવડી છે. નરેશભાઈ, પણ ગોડું ધૂણતી નહીં, ગોડું બોલતું મને આવડતું નહીં, પણ આ સભાને મજા, મારી દીકરી દીકરાને મજા, પાછળનું બાળ ખાટલો હેંચી રહ્યું છે એને મજા, સભાવાળો ગમે ગમોના દેહીઓ મોણા ધૂણતો થાય, ધૂણતો ધૂણતો એની ઉંમર થાય, ધૂણતો થાય ધૂણતો એની ઉંમર થાય, એટલે જેમ મહિનો હોય ને પાછલો પંદરો આવે એમ વરસ જતો રહે અને પાછલો વરસ આવે, તાણા માતાના માણસના હિસાબની પેઢીએ ખબર પડે સભાવાળું. પણ આ બારના વાવેતરમાં મારા દેવના મારા દીપોના ભગવાન કહેતા હશે, સભાવાળું ગહેડા કરીને ડોહા જતા રહ્યા, કષ્ટી વેઠી હેડી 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 હેડી, નહીં નાવા નહીં ધોવા નહીં ખાવા, કષ્ટી વેઠી એ જતા રહ્યા. એની પુનઈના ઢોલા વાજી રહ્યા છે, એના મોંડવા છે. તે મારા વિહેત મેળીના ભગવાન મારા નેહડા આ નેવામાં આ ઉંમરે કોઈ દાડો મારી નાતમાં ઝૂલો ભગવાન નહીં આબા દે એવું કરશનની માતા કુસુમ. ગાધું ફૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, દાડો જાહ એ આ મહિના નેવામાં જેમ દાડો જાહેમ ચડતી કળા ભગવાન રાખશે એવું ખટાણાની માતા કુસુમ.
દીપો મોગરો મેકાય ફૂલની શોભા હોય, મોડવે તોરણ બંધાય, તારો દીવો થાય દેવનો, જગતમાં તારો વેણ ઓળખી જોણ માનવી નરેશભાઈ જગતમાં ગવાય. એક જ ગોઠ દેવની હોય, ચોફેર નજર ના હોય, એ નીરવભાઈ અલ્કેશભાઈ નો દેવ છે રો.
ગમે ગમોના મોટિયાળો જોવા બેહવા હોભળવા મારી દેવની આશને આશા, કોઈ હગું કોઈ વાલું કોઈ વાલેશ્રી કે કોઈ બે વંશની શરમે આ રાત ઉજાગરો બેઠો હશે, એનું પરમોણ નરેશભાઈ મારા ફૂલોના ભગવાન રાખશે. કલાભાઈ અલ્પેશભાઈ જેમ દાડો જા એ મારા મેમય મારા વિહેત મેળીના મનુભાઈ ભગવાન આ નેહડાના કવા કોટો કોદાળો નહીં આવે.
સભાવાળું જલાની માતા એવું પૂછું, દૂધ બાજરી દીકરા સભાવાળું તરાજવા તોલે એ વાણીનો વાવેતર ભાઈ, આ ફૂલોના ભગવાન જેવી હવની આશને આશા હશે એ મારા દીવાના ભગવાન પાર પાડશે.
મામા
હું લે બુંટડાની માતા પૂછું. લે રબર્યું, એ આ જગન તમારો નીરવભાઈ હોનાનો, આ જગત હોનાનો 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 ખટણાની માતા કુસુમ. લે ભાઈ હવની જ્યાં થા.
જે તારી માં.
હો મારો હુડન ડાગવાણા એ પાલવ જોશે, મન રોતો બાડી રોતી તી વેડા યાદ તને હશે. મારો હુડાના ડાગવાળા પાલવ જોયશે, રોતો બાડી રોતી તી વેડા યાદ તને હશે. પારખોએ પારખ લીધી માંડું હોય માયા બોધી, બલું થાજો મારી બુન હોય મઢોલી મોદી. ગોતી ગત પડ તું રતી ન ત્યાગી.